સીતારામ, કેમ છો બધા? Welcome back to new blog. તો તમારા બધાના ઘણા બધા જે સવાલ છે ને, એ બધાય સવાલનો જવાબ હું કોશિશ કરીશ કે આ વિડીયોમાં આપે હગા. જો કે બધાયના મોરોલેસ સેમ જ સવાલ આવ્યા કે હું કાં ગઈ હતી, કાં ગઈ હતી ને કાંઈ ભાગેવી, કાંઈ ભાગેવી, પાછી કેમ આવતી રહી, પાછી કેમ આવતી રહી. હું પાછી આવતી રહી એ એવું અટાણે મને પણ યાદ ને, મારા ઘરવાળાને પણ યાદ ને, બધાય અમે તો હજી નોર્મલ લાઈફ જીવીએ જીવીએ. પણ યુટ્યુબમાં મને લાગે કે લોકોએ બહુ મોટો બ્રેકિંગ ન્યૂઝ બનાવી દીધો, હું પાછી કેમ આવતી રહી. એટલે મને લાગ્યું કે ના, એ બાબતમાં હું વાત કરા. ને ઘણા બધાના સવાલ આવ્યા હતા કે તમે ડિટેલમાં બ્લોગ બનાવો, તો ડિટેલમાં તો હું કંઈ બ્લોગ બનાવવા જેવું નથી, પણ છતાં પણ હું કંઈ જે કંઈ પણ ને હું તમારા હારે શેર કરી હાલ. તો સૌથી પહેલી વાત એ આવે, હું ગઈ ને પછી યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ને વોટ્સઅપમાં મને હગાવાલા, ફ્રેન્ડ સર્કલ ને બીજા બધા ઘણા બધા મેસેજ આવ્યા કે પાછી કાં જા, પાછી કાં જા, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ. તો મેં કોઈને રિપ્લાય નથી કર્યો, બે કે ત્રણ સિવાય મેં કોઈને રિપ્લાય જ નથી કર્યો, કારણ કે હું બધું જે કંઈ મારી લાઈફ છે એ હું યુટ્યુબમાં શેર કરા જ. જે કંઈ પણ હું મારું અહીં વિડીયોમાં આવે તો તમે વિડીયોમાં જોવો અને તમને વિડીયોમાં ડિટેલ બધી મળશે, તો પછી મારો ને તમારો શું કહો, ક્યાં ગઈ, ક્યાં ગઈ કરીને ખોટો ટાઈમ બગાડવો આપણે. અને બીજું કે ઘણા મને કીધું કે સાની માની વહી ગઈ ને હમણાં તો કીધું નહીં, હમણાં તો ખબર નહોતા, હમણાં કીધું નહીં. તો હું પંદર દિવસની હે ને વિડીયોમાં ઢંઢેરો પીટતી હતી કે મારે જાવું, મારે જાવું, મારે જાવું. તમે ન જોયું હોય તો એ મારો તો પ્રોબ્લેમ નથી,
બરાબર.
બરાબર હે ને? ને દરેકની વાત કરે મારા હગાવાલાની, તો અમુકને એવું દુઃખ લાગ્યું કે લે હમણાં તો કીધું નહીં ને વહી ગઈ, તો હું કઈ કેનેડા કે અમેરિકા તો ગઈ નહોતી, તો એક એકને ફોન કરે ને કેવા બેહા કે ભાઈ હું જા, ભાઈ હું જા. ને કદાચ કેનેડા અમેરિકા જતા હોય તો એમાં કાં કહેવાની વાત છે? મને શું લાગે ભાઈ, હવ હવની લાઈફ હોય, હવ હવની લાઈફમાં જેને જે પસંદ હોય એ કરે. એમાં એને બીજાને મને નથી લાગતું કે કહેવું જોઈએ કે બીજાની આમ શું કહેવાય એ સલાહ સૂચન લેવી જોઈએ કે કોઈને પૂછે ને કંઈ કરવું જોઈએ. મારી લાઈફ છે, મારું મન પડે ના હું જા, મારું મન પડે ના આવું, મારું મન પડે એ કરા. મારી ફરજ આવે મારા ઘરનાને કહેવાની, મારા કાકા બાપાને કહેવાની, જેને મેં કીધું હતું. તો ટૂંકમાં મારું મંતવ્ય આવું હે, બાકી બધાનું નોખ નોખું અલગ અલગ ઓલું હોય. અને બીજી વાત કે હું મારે જો હતાડવું જોત ને કે હું કાં ગઈ કાં ગઈ, તો હું જેતું ગઈ તો તું એરપોર્ટ જ તમને ન દેખાડત. નાથી જ હું એરપોર્ટ ઉતરી નાથી જ મેં વિડીયો બંધ કરી દીધો હોત ને સસ્પેન્સ મારે બનાવવો હોત ને એવું હાઇપ ક્રિએટ કરવી હોત ને તો થઈ શકતી હતી. તો હું નાથી જ વિડીયો બંધ કરી દેત ને નાથી જ તમને કંઈ ન દેખાડત, તો તમને કાં ખબર પડે કે હું કાં ગઈ ને કાં નથી ગઈ. તો બીજી વાત તો બધાય મને પૂછે કયા દેશમાં ગા, કયા દેશમાં ગા, કયા દેશમાં ગા, તો હું એક દેશમાં નહોતી ગઈ, હું ઇન્ડિયામાં જ હતી. હું હું કાં ગઈ હતી તો કે હું બેંગ્લોર ગઈ હતી, બેંગ્લોર કર્ણાટકા બેંગ્લોર ગઈ હતી. ને મેં ઉતરા ભેગો જ તમને બેંગ્લોરનો આખો એરપોર્ટ દેખાડ્યો હતો. બેંગ્લોરના એરપોર્ટનું નામ પણ દેખાડ્યું હતું, કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ. જે તમે ન વાંચ્યું હોય તો એ મારી તો ભૂલ નથી.
બરાબર. કદાચ તમને વાંચતા ન આવડ્યું હોય કે ન ઓલું કર્યું હોય તો એટલે તો ખબર પડે ને કે આ એરપોર્ટ ઇન્ડિયાનો જ છે. માણસ, રહેણી કરણી, આ તે શું કહેવાય, આ જે એટમોસ્ફિયર હતું એના ઉપરથી પણ તમે ગેસ કરી શકત ને કે આ ઇન્ડિયામાં જ ક્યાંક ગઈ. મેં ઇન્ડિયાનો બેંગ્લોરનો એરપોર્ટ પર તમને દેખાડી દીધો હતો અને જાતા વેત અને બધું તમને મેં કંઈ એવું હતાડ્યું નહોતું કે નહોતું ઓલું કર્યું એટલે ઓલું થાય. મેં બીજે જ દિવસે જ્યારે હું પાછી ભાગી આવી ત્યારે પણ મેં બેંગ્લોરનું એરપોર્ટનું નામ દેખાડ્યું હતું તમને, આમ ઝૂમ કરે કરે નામ દેખાડ્યું હતું, કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ બેંગ્લોર નામ પર દેખાડ્યું હતું. હું બોલી હતી પણ કે બેંગ્લોર ટુ રાજકોટ બે થી હવા બે કલાકની મારી ફ્લાઇટ છે. તમે પૂરો વિડીયો જોયા વગર કે હરખું સાંભળ્યા વગર કે હરખું વાંચ્યા વગર Comment ઉપર Comment લખી નાખો તો એ પછી શું કરાવું? હું એક એક કોમેન્ટનો જવાબ દેવા બેહા, કાં ગઈ હતી, કાં ગઈ હતી, કયા દેહમાં ગઈ હતી, કાં ગઈ હતી, કયા દેહમાં ગઈ હતી. તો મને લાગ્યું હું એના વિશે પછી અલગથી બ્લોગ બનાવી દઈ. મેં જવાબ દીધા જેની સારી રીતના હે ને પૂછ્યું ને એને મેં જવાબ દીધા. પણ અમુક જે Comment વાળા કરવા હતા ને ને જ મેં જવાબ દીધા. અમુક એ બે Comment એનું લાસ્ટમાં વાત કરી. તો હું હેને કાં ગઈ હતી? હું ગઈ હતી બેંગ્લોર ને મારી મારી જે ડ્યુટી, મારું જે કામ હતું ને એ અમુક પ્રોટોકોલ હે એ લોકોના, કારણ કે એ લોકો અહીંયા પ્રાઇવેટ સિક્રેટ શું કહેવાય બિઝનેસ ઉપર હે, તો હું એનું કંઈ શેર ન કરે હગા. પણ હા, હું એટલું શેર કરે હગા કે હું જ્યાં ગઈ હતી ને એ ઇઝરાયલનું ફેમિલી હતું, ઇઝરાયલી ફેમિલી હે, જ્યુસ ફેમિલી હતું. અને મને ઘણા બધા મને અહીંયા પૂછે કે હું જે પોસ્ટ મૂકીને આવી એ લોકો મારી જગ્યાએ તમારે એને જવું, એ જગ્યા ખાલી હે તો અમારે નોકરી લેવી, એ જગ્યાએ અમારે જવું તો તમે અમને કહો હું કરવું હું કરવું, તો એ એ not possible. કારણ કે એ લોકો હે ને એ લોકોને હિબ્રુ આવડતું હોય, ઇંગ્લિશ આવડતું હોય ને નેની કેરનો એક્સપિરિયન્સ હોય ને એવી છોકરી જોઈએ. ત્યાં હે ને એના ચિલ્ડ્રન કેરની જોબમાં હું ગઈ હતી, એના છોકરાનું ધ્યાન રાખવા, એને બે છોકરા હે ને ત્રીજું કમિંગ સૂન, તો ત્રણ છોકરાનું ધ્યાન રાખવાનું અમારે, એમાં હું ગઈ હતી. ને પ્લસ કે છોકરા સ્કૂલે જાય ત્યારે મારે મારે એને ઘરકામમાં હેલ્પ કરવાની, that's all. તો એ એના માટે મારા પાસે હે ને મેં ઇઝરાયલમાં કામ કર્યું હતું ને એ અનુભવ ને એક્સપિરિયન્સ હતો, એ લેટર પેની જો વાંચા જોયા ને એ અનુભવ ઉપર અને અડધી પોણી કલાક એ બે માણસી મારું વિડીયો કોલમાં ઇન્ટરવ્યૂ લીધું હતું, એને જે પૂછ્યું ને એને સેટિસ્ફેક્શન થયું ને એમાં મારું સિલેક્શન થયું. જેમ આપણે ઇઝરાયલ જવા માટે ઇન્ટરવ્યૂ દીધું ને એમાં આમાં ઇન્ટરવ્યૂ થયું હતું, એમાં મારું એ લોકોએ સિલેક્શન કર્યું હતું ને હું ગઈ હતી. તો એમાં હે ને તમારે જવું હોય ને તો not possible, એ લોકો આ વખતે આપણો ભરોસો ન કરે, વિશ્વાસી ન કરે ને ઇન્ડિયામાંથી એને કોઈ જોતું પણ નથી. આ તો મને ઇઝરાયલથી મને ઇઝરાયલથી જ મને ફોન આવ્યો હતો ને ઇઝરાયલ વાળાએ મને આપ્યું કામ અને ઇઝરાયલી ફેમિલી હતી એટલે હું ગઈ હતી. ને હું ગઈ હતી એટલા માટે કે ઘણા મને પગારનું પૂછતા હતા કે ના મારો પગાર કેટલો હતો, પગાર કેટલો હતો, તો એ પણ કોન્ફિડન્શિયલ છે, હું શેર ન કરે હગા, પણ તમે આસપાસ લાખ સમજે નાલજો. ઇઝરાયલ જેટલો બે ત્રણ લાખનો હતો, લાખ આસપાસ પગાર હતો, ખાવું પીવું રહેવું બધું એ લોકો ઉપર હતું. અને જો હું ટકે ગઈ ને તો એ લોકોનું કામ એવું હોય ને, આજ આ દેહમાં હે તો કાલે બીજા દેહમાં હે તો પરમ દી ત્રીજા દેહમાં હે, બટ ટોટલી એવરીવેર એ લોકો ટ્રાવેલિંગ કરતા જ further country for kind of their business, okay. ને એ લોકો બહુ એટલે બહુ જ મોટી પાર્ટી છે, હું એનું તમને શેર નથી કરી હગાઈ.
કારણ કે એની પ્રાઇવસી હતી ને એ ટૂંકમાં શું કહેવાય વાતચીત થઈ ગયેલ છે, તો ઓકે એની મારી વાત રાખી તો મારે એની વાત રાખવી જોઈએ. હું તમને કંઈ ટોટ હાવ ખુલ્લે તમને એના વિશે ન કહે હગા કે લોકો હું બિઝનેસ કરે હી. તો એ લોકો હે ને બધા કન્ટ્રીમાં ફરે, તો મારે એને સાથે જવાનું. તો હું એટલા માટે ગઈ હતી કે હું મણી કાલે હવારી હું એના ભેગી જા તો મારી ટુરિસ્ટ વિઝા મારા પાસપોર્ટમાં લાગે, બધી કન્ટ્રીની, Canada, America, whatever totally કન્ટ્રીમાં એ લોકો ફરતા રહીએ, તો મારે એના ભેગું જ જવાનું હતું. હમણાં એનો ન્યૂ કમિંગ બેબી આવે ને એ કેનેડામાં જન્મ લેવાનું હતું, તો હમણાં આ વીક પછી અમારે બધાને કેનેડા મૂવ થવાનું હતું. એટલે એ પંદર દિયા પંદર દિયા દસ દિયા વીસ દિયા એવી રીતના એ લોકો ફરતા રહીએ. તો એવી રીતના કામ હતું. અને કામ મને અઘરું એટલા માટે લાગ્યું કે હકતા પહેલાં તો વાત પાંચ વાગે ઉઠવાનું, પાંચ વાગે ઉઠવાનું મારાથી ઉઠાતું નહોતું. અને બીજું કે છોકરીઓ સ્કૂલે વ્યૂ જાય ને પછી ઘરમાં બધું આપણે કરવાનું ટોટલી. તો ઘરમાં જ મારો રૂમ દેખાડ્યો ને એવા બીજા સાત રૂમ છે, બહુ મોટો વિલા છે. ને એડ્રેસનું તમને કાં તો એનું પરફેક્ટ હું એનું એડ્રેસ ન આપી હગા, પછી જે સોસાયટી છે ને તમે યુટ્યુબમાં લખજો એમ્બેસી બોલીવુડ વિલા બેંગ્લોર, એટલે તમને એ બધા વિલા છે ને કેવું જે એટમોસ્ફિયર હતું ને તમને ખબર પડી જાય. સાત આઠ મોટા મોટા રૂમનો વિલા છે આખો, with swimming pool, with gym, everything everything is there. તો એ બધું હે ને ને ટોટલી ટૂંકમાં ઘરની આખે આખી જવાબદારી, આખી ટોટલી વસ્તુની જવાબદારી આપણા ઉપર હતી. ના બે ત્રણ લોકો જે કામ કરે ને એની હવે એ બે ત્રણ લોકોને નથી રાખવા, ખાલી એક જ વ્યક્તિ જોઈએ કે જે ટોટલી છોકરાનું, ઘરનું અને લેણી દેણી વસ્તુ આખું બધું ટૂંકમાં સંભાળેલી, એક ઘરના મેમ્બર તરીકે છે, ફેમિલી મેમ્બર તરીકે બધું સંભાળેલી. તો મેં જોયું, જાણ્યું, કર્યું તો મારાથી નહોતું થાય, મને અઘરું લાગ્યું હતું. જો અટાણે જે કામ કરે ને એક છોકરાને રાખવાવાળું હોય, એક ઘરનું કામ કરવાવાળું હોય અને ત્રીજું જે બધું જનરલી ટોટલ બધું સંભાળવાળું હોય, તો ત્રણ જણા તો ન કમસે કમ જોઈએ જ. ત્રણની પણ હાડ લાગે છતાં પણ એ બધું એકને સોંપી દેવા માગે. એના બિઝનેસ એવા હે કે એ વધારે લોકોને રાખવા નથી માગતા કે એની પ્રાઇવસી સેવ થાય એટલા માટે, એટલે એને એકને જ રાખવું હતું કે જે ટોટલી બધું સંભાળે શકે. તો એ મને હાર્ડ લાગ્યું, મને અઘરું લાગ્યું. ને ઘણા મને કહેતા હતા કે એક દીમાં તમે હું જોવાને ભાગે એમાં આઠ દી તો રહેવું તું ને દસ દી તો રહેવું તું ને એક દીમાં તમે હું જોવી લીધું ને એક દીમાં હું ટ્રાય થાય ને હું તમે ભાગે આવ્યા ને અમુકને Comment એવું હતા કે એટલે એની તો રહેવું હે પોલા કાંઠે મૂકી દે. એટલે માણસ તો મન પડે એવી વાતો કરે, માણસને કંઈ ખબર જ નથી કામ હતું ને કામ નહોતું એમ. તો હે ને જોવામાં તો એવું હે કે આપણે આમ કહેવત છે કે વહુના બારણામાં ને પુતરના પારણામાં જોવાય જાય.
હમ.
તો મેં હે ને એ લોકો હારે દસ વર્ષ કાઢ્યા ઇઝરાયલી હારે, તો કાં કી જોવું ને કાં જોવું એ મને ખબર હે, કામ મારે કરવું હતું. જોવે તમે બે કલાકમાં જ લીધું હતું કે મારાથી થાય કે નહીં થાય, છતાં મેં ના દોઢ બે દી કર્યું કામ, મેં જોઈ લીધું કે મારાથી નથી થાય. ને નકણી અમારો પંદર દિવસનો ટ્રાયલ હતો કે પંદર દિવસ પછી જો મને ગમતું એ લોકોને ન ગમે, એ લોકોને ગમ્યું એને મને ના ગમે. તો પંદર દિનના ટ્રાયલમાં મેં બે દિવસ જ કર્યું કામ ને બે દિવસમાં કીધું કે મને મારાથી નથી થઈ, મને હાર્ડ લાગે, એટલી બધી રિસ્પોન્સિબિલિટી બહુ મારા માટે બહુ હાઈ થઈ જાય, હું મારે નથી લેવી, કારણ કે બહુ જવાબદારી બહુ મોટી હતી. બહુ એ એ લોકોનો બિઝનેસ એવડો હોય, એ લોકોની શું કહેવાય એ મારાથી ઉપડે જ નહોતું આપણાથી ટૂંકમાં. ને પછી આપણે ખોટું ઓલું કરવું, આ બીજાને હેરાન કરવું આપણે, એવું ન કરે, નહોતું થાય. ને ટૂંકમાં કાં હું કહેતી હતી, ભૂલે ગઈ પછી. એટલા માટે મેં હે ને બે દી કામ કરીને લોકોને મેસેજ કરી દીધો. એ લોકો ઘેર નહોતા, એ લોકોનું કામ જ એવું હોય, બીજા દેશમાં વિયોગ હતો. મેં મેસેજ કર્યો કે મને હાથ લાગે, મારાથી નથી થાય, મારે કન્ટિન્યુ નથી કરવું, મારે પાછું ઘેર વયું જવું. તો એની ખાલી એટલું જ કીધું, okay no problem, we will book your ticket. એની અમારે અમારે તો વાતમાં નહોતું, વાતમાં એને એક જ અમારી વાત જે વાત થઈ હતી ને ઉપરથી કે એકવાર મારી ટિકિટ જવાની ના બુક કરે, પછી મારે આવવું હોય ને આપણા ઘેર તો આવવા જવાનો ખર્ચો મારા પર હતો. છતાં પણ એ લોકોએ મારી ટિકિટ બુક કરી દીધી ઓન the spot. એ લોકોને બહુ મોંઘી પડી, અઢાર હજારમાં ટિકિટ આવી, સાત હજાર વાળી ટિકિટ અઢાર હજારમાં આવી, કારણ કે ઓન the spot કરી હતી એટલે. છતાં પણ એ લોકોએ ટિકિટ બુક કરી, બા ઇજ્જત મને એરપોર્ટે મૂકો, ડ્રાઈવરને મોક ગાડી મોકલી તો મને મૂક્યા ગયા. તો એ લોકો બહુ ફેમિલી બહુ સારામાં સારું હતું, કામ ન ફાવ્યું અને રૂલ નિયમ અંદર મુનો રહે હગી, એ એક મને અઘરું લાગ્યું એટલે. અને બીજું એટલા માટે હું ભાગવી ને ભાગવાનું એક મોટું રીઝન મારા માટે એ જ હતું. અમારે હે ને ને ઘણા મને એ કહેતા હતા કે તો જાણે જોવાનું જવાય ને, પેલા વાતચીત કરીને જવાય ને, તમને કામ લાગે. મેં વાતચીત નહીં કરી હોય કે નહીં જાણ્યું જોયું હોય. અમુક અમુક Comment કરે ને તો મને ખોટું રેલો હું આવે. તો તો હું હે ને જાણે જોવા વાત કરીને જ ગઈ હતી. ને મેં મારા દરેક વિડીયોમાં કીધું હતું કે હું જા ચેક કરવા જ જા, મને નહીં ફાવે તો ભાગેવી, નહીં ગમે તો ભાગેવી, મારે ખાલી જોવા જવું હતું, કારણ કે મારા મનમાં એવું ન રહે જાય કે મને એવડી ઓફર મોટી ઓફર આવી હતી હું ન ગઈ. મારા મનમાં હા એ મારા મનમાં કંઈ એવું ન રહે જાય સંશય, એટલા માટે હું ગઈ હતી ચેક કરવા માટે.
તાર તો એક બે જ લે ગઈ હતી, બે બે કોઈ નહોતી લે ગઈ.
ને મારે ખાલી એ જાણવું હતું કે ઇઝરાયલી ફેમિલી ઇન્ડિયામાં કેવી રીતના રહે, ઇન્ડિયામાં કેવી રીતના સર્વાઈવ કરે અને what they are eating. એ મારા માટે બહુ શું કહેવાય મોટો મુદ્દો હતો જાણવાનો. ને આમ ખાવાની વાત આવે ને તો હું તમને એ કહેતા એક મોટી વસ્તુ એ કહેતી કે હું આપણી કંઈ પણ વસ્તુ એ લોકો અલાઉડ ન કરે અંદર લઈ જવાની, જે એ લોકો મગવે ને એ જ આપણે ખાવાનું, કારણ કે ઇઝરાયલમાં કામ કરતા એને ખબર છે આ લોકો પણ કોશર ઇન્ડિયામાં પણ રાખે. તો એ મને એ જાણવાનું બહુ ઓલું હતું કે ઇન્ડિયામાં પારવે ને કોસર ને ડેરી ને મિલ્ક ને મીટ કેવી રીતે રાખે. તો એ લોકો બધે બધી ટોટલી એ ટુ ઝેડ વસ્તુ ઇઝરાયલથી લઈ આવે, બધી વસ્તુ એ લોકો ઇઝરાયલથી લાવે, મીટ, ચિકન, ફિશ, એવરીથિંગ.
હમ.
એના ઘરમાં મોટા મોટા ત્રણ ફ્રીજ હતા, કબાટ કબાટ જેડા મારા માને વિડીયો કોલમાં દેખાડ્યા હતા.
હા, દેખાય તો મોટા મોટા મોટા.
તો એ એ ઇઝરાયલથી લઈ આવે, કારણ કે એ બે દિન ચાર દી ઇઝરાયલ ઊભા હોય તો એ આપણી પોરી જાય એમ એ લોકો ફરતા જ રહીએ, બરાબર. એટલે એ ત્યાંથી બધે બધી ટોટલી એની વસ્તુ હોય ને ઇઝરાયલ ઇઝરાયલથી અહીંયા લઈ આવે ને ઇઝરાયલથી રાખ્યું. ને અહીંયા ઇન્ડિયામાં પણ, ઇન્ડિયામાં હતી ઘરનો માહોલ બધો ઇઝરાયલ જેવો જ હતો, તો લાઈક ઇઝરાયલ જેવું જ. ઘરની અંદર જાવ ને તો હિબ્રુ બોલે, ખાવું પીવું, રહેણી કરણી, આ તે બધું ટોટલી વસ્તુ, ડેરી, મિલ્ક, પારવે, કોશર, એવરીથિંગ લાઈક ઇઝરાયલ. તો એ ઇઝરાયલ જેવું હતું. હા, બાકી ફ્રૂટ ને બધું ખાવું હોય, આ તે ગમે એ વસ્તુ ખાવી હોય ને તો બ્લિંકિટમાંથી કાંઈક ઓર્ડર કરી દેવાની, એના ખાતામાંથી કપાઈ જાય. ટોટલી વસ્તુ એ લોકો અરેન્જ કરીને મગવી હતી, જે ખાવું હોય, જે પીવું હોય, ખાવા ખાવા પીવાની કોઈ રોકટોક નહોતી. પણ આપણા રોટલા શાકની ને આપણે કંઈ પણ વસ્તુ કુક કરે ને આપણે એના ઘરના અંદર ન લઈ જાય હગે. ઇઝરાયલમાં કામ કર્યું હોય ખબર હે એ લોકો શું કહેવાય કોસર ને પારવેનું ઓલું કરે એટલા માટે. ને ઘણા મને કહેતા હતા કે ઘણી Comment હતી મને, પછી મગજ મોટી મોટી મને યાદ છે, મોટી મોટી નથી યાદ, જેટલું યાદ છે એટલું મેં તમને આમાં કહી દીધું. એટલા માટે હું ભાગે આવી, મને નહોતું ગમતું, મારે નહોતું કરવું. ને ઘણા કહેતા હતા લે નો શું કામ નો રહી, શું કામ નો રહી. તે પહેલી વાત તો મને ગમ્યું નહીં, મને ના મારું મન જ ન ધરવું. ટૂંકમાં કામ ગમે એવું અઘરું હોય ને, મેં હાર્ડ કામ ઇઝરાયલમાં કર્યા અઘરા ને લાઈફમાં દુનિયાના અઘરા કામ કર્યા, અઘરું કામ હતું, પણ મારું માઇન્ડ કે મારું મન ના ન લાગ્યું. મારું મન લાગે ગયું હોત, મારું જીવ ધરપે ગયું હોત ને મને થતું એ અંદરથી થતું જ ને કે ઓકે આ મારે કરવું તો હું કરી લે, પણ મને અંદરથી હું થયું જ નહીં કે મારે કરવું ઈ.
બરાબર. ખોટી વ્યાધિ ખોટી ચિંતા બહુ થાય ન કરતા, કઈ ચિંતા ન કરતા.
ને બીજી હા
એ ટ્રાય કરવા જ ગઈ હતી, જોવા જ મોકલી હતી, અમારે એના મોકલવી નહોતી ને ખોટી ચિંતા ન કરતા કઈ.
ને પછી મોટી વાત એવું હતી કે એની હે ને મને એ વાતમાં બાંધી કે જો કાલે સવારે ત્રીજું ન્યૂબોર્ન કમિંગ આવે ને પછી અમે થોડી બિલકુલ એટલે બિલકુલ જવાનું દઈએ. પહેલાં અમારી વાત એવી રીતના થઈ હતી કોન્ટ્રાક્ટમાં કે એક વર્ષમાં મળી દહ રજા આપે. દહ રજા મીન્સ કે ટુગેધરની, એક આયરી દહ દીની, બે કે ત્રણ દી, બે કે ત્રણ દી જ્યારે આવવું હોય ત્યારે. તો એક દી આવવામાં ને એક દી જવામાં મારે વયો છે, તો કામ રાત રોકાવા મારે આવવું ને પ્લસ કે પછી જવાનું દઈએ બિલકુલ. એ કે અમે નથી ઈચ્છતા કે પછી તું મારી છોકરીઓ તારે હારે કનેક્ટ થઈ જાય તો હમણી માયા લગાડે ને તું કામ મૂકે ને વહી જાય, તમારી છોકરીઓને હાર્ડ લાગે પાછું સેટલ ડાઉન થવામાં. એની એની જગ્યાએ એ લોકો હાસા હે, એની જે પ્રમાણે વાત કરીને એ લોકો હાસા હે.
હા, એ ભાષા ને.
બટ મેં મારે કરી કર્યું કાલે સવારે મારું કંઈક લગ્ન હગાઈનું થયું તો હું ન આવે હગ, મને રજા ન આપે એ તો ના. પછી મારું મન પાછું હટે કે જો રૂલ નિયમ આ એ લોકો જે વાત કરે ને એ વાત ઉપર ઊભા રહી છે.
હા, એ તો ઊભા જ હોય ને, એ ખોટું આપણે કહેવાય.
એ વાત પછી આપણે ઇમોશનલ કે આવી રીતના કે એ આપણી લાગણીને સમજે ને રજા આપે એવી રીતના ને એ લોકો પ્રેક્ટિકલ તે પ્રેક્ટિકલ જ રહે, તો પછી રજા કઈ ન આપે. એટલે એ એક મુદ્દો પણ મોટો હતો.
આપણને બોલે ને ફેરે જવું નહીં. આપણે ક્યાં બોલે ને ફેરે જાય, બોલે ને ન ફેરે, એ ગમે એ હોય.
હા, એ બોલે ન ફરે, ગમે એ વાત હોય બોલે ને ન ફરે. ઘર બહુ મોટું હતું, બહુ વીઆઈપી હતું. જો હું ના રહે તો દુનિયાનો એક્સપિરિયન્સ મળત, દુનિયાનો અનુભવ મળત, બધા દેહમાં ફરવા મળત, લાઈફ સેટ થઈ જાત. પણ એ ન રહી એ મારા કમનસીબ કહેવાય કે મોકે મન નો ફાવ્યું ન રહી. તો તમે કોઈ ખોટી ચિંતા કરો માં, ખોટી ઉપાધિ પર કરો માં, મને કંઈ વાંધો નથી આવ્યો, મારા ઘરનાને કંઈ વાંધો નથી આવ્યો. મને નો ગમ્યું, હું ભાગે આવી. હું એ ખાલી અનુભવ અને એક્સપિરિયન્સ કરવા જ ગઈ હતી. અનુભવ અને એક્સપિરિયન્સ કરવાનું ભાગે આવીને ના જવું હોય મારી જગ્યાએ તો એ not possible. એ લોકોને ઇન્ડિયન એક્સેપ્ટ નથી કરતા નહીં, ઇન્ડિયન કોઈ જોતું પણ નથી. મને એ એક્સેપ્ટ કરી હતી ઇઝરાયલના બેઝ ઉપર ને ઇઝરાયલની જે ફેમિલી છે ને એને રેકમેન્ડ કર્યું હતું, એના બે હગા થઈ, રિલેટિવ થઈ, એના દ્વારા હું આ ગઈ હતી. ને એ લોકોની મારા પાસે બહુ મોટી આશા હતી, મેં ના પાડ્યું એટલે એ લોકોની ઘણી નિરાશા થઈ કે વેરી ડિસઅપોઇન્ટિંગ, અમે તારા પાસે ઘણી ઉમેદ આશા રાખી હતી. મનમાં કે આશા ઉમેદ તો હું ઘણી રાખીને આવી હતી, પણ મને નથી મેળવતો અમુક કારણોસર, અમુક ઓલા પ્રોટોકોલને લીધે, બહુ પ્રાઇવસીને લઈને બહુ એના ધંધા એવા હે, કામ એવા હે, એટલે પ્રાઇવસીને લઈને બહુ એટલે બહુ એ લોકો શું કહે સ્ટ્રીક હતા. એ જરાક બહુ વધારે સ્ટ્રીક, વધારે પડતા સ્ટ્રીક હતા એવું લાગ્યું. ને બાકી જો ફરીને ભાગે આવી, પ્લેનમાં બેન પાછી ભાગે આવી, મજા આવી, અનુભવ લેવી, એક્સપિરિયન્સ લેવી ને બાકી એક ભાઈ મને કહે, એ કહેતા કઈ નથી ગયું કઈ નથી ગયું, કામ તમે દસ પંદર હજાર ને તો બગાડ્યા, તો દસ પંદર હજાર મારા જે બગડ્યા ને એ પણ કવર થઈ જાય. મારા બે વિડીયો હારામ હારા હેલા ગઈ ને આવી વિડીયો હારામ હારો હેલો હોય, એમાં હારામ હારા ડોલર બેના, તો એ મારો જે કઈ દસ પંદર હજાર ગયા ને એ પછી બે વિડીયોમાંથી કવર થઈ ગયા. તો તમે ખોટી ચિંતા ન કરતા, ખોટી ઉપાધિ ન કરતા, ખોટી વ્યાધિ પણ ન કરતા. અમારે ભગવાનની દયા અહીંથી કોઈ વાંધો નથી, કઈ ઉપાધિ પણ નથી ને બધું હારામાં હારું હોય. તો એવું હે ને બીજા લગભગ તમારા સવાલ કંઈ Comment આવ્યા હતા એ મેં આમાં જવાબ દે દીધો, વાંધો નથી આવ્યો કંઈ. ને બાકી તમારા કંઈ સવાલ હોય તો કીજો, હું જવાબ આપવાની કોશિશ કરી. ને જોઈએ હવે આગળ જિંદગી કાલે જાય, શું કરે હું નથી કરતી અને ક્યાં જઈને ઊભા રહીએ. ઠાકરબેન તમારે કંઈ કહેવાનું થાય?
કામ હાકરબીન કે હાકરબીન કહે કે મોજ કરો, મોજ કરો, કોઈ ઉપાધિ ન કરો ને કોઈ ચિંતા ન કરો. અમારે જવા જ નહોતી દેવી, પણ એની થોડું ગોતું કે મનની અંદર હું જેવા તો નિરાશ થઈ જાય. ઇઝરાયલ વાળા એ બધા બહુ ઓલું કર્યું હતું કે ના ના શાંતિબેન તમારે લાયક છે, તમારે લાયક છે, એટલી જેવી કે.
Thank you બધાયનો, જેની મને આ કામ અપાવ્યું હતું એનો દિલથી thank you. અને એમ સોરી કે હું તમારી ઉમેદ ઉપર ખરી ન ઉતરે હગી. અને thank you કે એ પોસ્ટ માટે તમે મને કન્સિડર કરી એના માટે I am really appreciate and thank you so much.
Okay બેન.
તો હલો મળીએ આવા જ પાછા ડેઇલી બ્લોગમાં. ઘણા લાયક Comment હતી કે ડેઇલી બ્લોગ મિસ કરી હું, તો હવે પાછા ડેઇલી બ્લોગ આપણે કન્ટિન્યુ રહે, તો બધા જોડા જોડ્યા રહીજો. ઉતરો તો ગઈ જ નથી.